માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, જખાભાઈ ભીમાભાઈ હુંબલ, શ્રીરામ ગ્રુપ પરિવાર દ્વારા લીલાસા કુટિયા, આદિપુર ખાતે બ્રહ્મ સમાજની 102 દીકરીઓના સમૂહ લગ્ન અને 171 બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ તારીખ 19/1/2026ના રોજ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, જિજ્ઞેશ દાદા, સંતો મહંતો, રાજકીય સામાજિક આગેવાનો તથા ઉપસ્થિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં હર્ષોલ્લાસ આનંદ સાથે સંપન્ન થયો હતો. આજ રોજ પ્રભુતામાં પગલાં માંડનાર તમામ 101 દીકરીઓને 2 લાખથી પણ વધારેનો કરિયાવર આપવામાં આવ્યો હતો તથા યજ્ઞોપવિત ધારણ કરનાર 167 બટુકોને ધાર્મિક સામગ્રી તથા ભેટ સોગાદ આપવામાં આવી હતી. આ સમારોહમાં બ્રહ્મ સમાજના 20,000થી પણ વધારે લોકો એકત્રિત થયા હતા. વિશાળ જનમેદનીને જોતા કચ્છમાં મહાકુંભ પર્વોત્સવ બની ગયો હતો. સમારોહમાં ઉપસ્થિત સંતો મહંતો, વિવિધ આગેવાનોએ નવદંપતિ તથા યજ્ઞોપવિત ધારણ કરનાર બટુકોને આશીર્વચન અને ભેટ સોગાદ આપ્યા હતા. નવદંપતીઓ તથા બટુકોને આશીર્વચન આપતા હુંબલ પરિવારે ખુશી વ્યક્ત કરી હતી. તેમજ બાબુભાઈ હુંબલે હજુ પણ ભવિષ્યમાં આગળ આવનાર સમયમાં 300થી 500 અનાથ દીકરા દીકરીઓના લગ્ન કરાવવાની તમન્ના વ્યક્ત કરી હતી.
હજી આ કાર્યક્રમ ચાલે છે ત્યાં તો એક નવો સંકલ્પ એમના મનમાં આવ્યો કે મારે બધી જ જ્ઞાતિના એવા અનાથ દીકરા દીકરીઓ માટે પણ આવી રીતે સમૂહ લગ્ન કરવા છે. બાબુભાઈ, અમે બધા જ બ્રાહ્મણો અહીંયા ભેગા થયા છે. નવ દંપતી જે પરિણ્યા એ, ગાયત્રી મંત્રથી દીક્ષિત થયા એ બટુકો, અમારા ઋષિકુમારો બધા જ ભેગા થઈ અને આજે તમને આશીર્વાદ આપીએ છીએ કે તમારું ખિસ્સું અને તમારી તિજોરી વીરડો બને.
માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રી રામ ગ્રુપના જખાભાઈ ભીમાભાઈ હુંબલ, બાબુભાઈ ભીમાભાઈ હુંબલ અને જખુબેન ભીમાભાઈ હુંબલ દ્વારા આયોજિત બ્રહ્મ સમાજની 101 દીકરીઓના સમૂહ લગ્ન અને 171 બટુકોના ઉપનયન સંસ્કારનો આજ આ સમારોહ છે, એ ભવ્ય સમારોહ છે. અમે બ્રહ્મ સમાજે એને મહાકુંભ તરીકેનું નામ આપ્યું છે, કારણ કે એક કન્યાના લગ્ન કરીએ તો પણ અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે, ત્યારે અહીંયા 101 કન્યાના લગ્ન થઈ રહ્યા છે. એ આ મહાકુંભનો પર્વ છે. આજ જ્યારે 20,000 જેટલા વિપ્ર વર્ય બધા બ્રાહ્મણો 20,000ની સંખ્યામાં એકત્રિત થયા છે, એ આ બ્રહ્મ 84 છે અને આવું આ શુભ મંગલમય અવસર છે. ત્યારે ખૂબ સારી રીતે અત્યારે વિધિ ચાલી રહી છે. આ સમારોહમાં ખાસ કરીને પરમ શ્રદ્ધેય પૂજ્ય ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાજી અને ભાગવતાચાર્ય જિજ્ઞેશ દાદા, એમણે ખાસ ઉપસ્થિતિ એમની રહી છે. એ બંને જણા અહીંયા ખાસ કરીને આશીર્વાદ આપવા માટે, આશીર્વચન આપવા માટે પધારી ચૂક્યા છે. અને એ મધ્યાંતર બાદનો જે પ્રોગ્રામ છે અમારો, એ સન્માન સમારોહનો, એમાં ઉપસ્થિત રહેવાના છે અને આશીર્વચન આપવાના છે. અમારા માટે બહુ જ સૌભાગ્યનો દિવસ છે. અમારા બ્રહ્મ સમાજનું ગૌરવ વરિષ્ઠ એવા કથાકાર જ્યારે આજ પધારે છે, અત્યારે પણ અમારા કચ્છ જિલ્લાના વરિષ્ઠ કથાકાર ભાગવતાચાર્ય શાસ્ત્રી નવલશંકરભાઈ, એમની પણ ઉપસ્થિતિ થઈ ચૂકી છે. એની સાથે અનેક સંતો મહંતો પણ પધારી ચૂક્યા છે. એટલે આ આખા ગુજરાતમાં સમૂહ લગ્ન તો થતા જ હોય, પણ આ સમૂહ લગ્ન એવા છે કે જેની અંદર આવા જવાનું વરકન્યાને જે કંઈ વ્હીકલનું ભાડું છે એ પણ આ દાતા પરિવારે આપ્યું છે. કન્યાઓને ખૂબ સારી એવી ભેટ દાતા પરિવાર તરફથી આપવામાં આવી છે. જનોઈના બટુકોને પણ દાતા પરિવાર દ્વારા ભેટ આપવામાં આવી છે. આ આવી રીતના લગ્ન ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી પ્રથમ હશે. સમૂહ લગ્ન ખૂબ થાય, પણ આવા જવાનું ભાડું આપવું, આટલો કરિયાવર તરીકે જે ગિફ્ટ આપવી 2 લાખ રૂપિયા સુધીની એક એક કન્યાને, આવા લગ્ન અમે હજી સુધી બધા જેટલા મને ફોન આવ્યા એમ કે છે આવા અમે સાંભળ્યા નથી. આ લગ્નની અંદર અનેક રિટાયર ઓફિસરો, આઈએએસ, આઈપીએસ અને અમારા હાઈકોર્ટના પણ નિવૃત્ત ન્યાયાધીશ સાહેબ પણ પધાર્યા છે. આવા મહાનુભાવો પધાર્યા ત્યારે આ એક દરેક સમાજને રાહ ચીંધનાર અમારા સમૂહ લગ્ન છે. હું ફરી ફરી આ દાતા પરિવારનો ખૂબ ખૂબ બ્રહ્મ સમાજ વતી આભાર માનું છું, ધન્યવાદ આપું છું કે એમણે અમારા બ્રહ્મ સમાજની પસંદગી કરી અને આ બ્રહ્મ સમાજને આટલો મોટો એમણે સહયોગ આપ્યો. એ સહયોગ કોઈ સામાન્ય સહયોગ નથી. એ અમે દિલથી પરમપિતા પરમાત્માને બ્રહ્મ સમાજ આખો પ્રાર્થના કરે છે કે આ પરિવારને હજી પરમાત્મા ખૂબ પ્રસન્ન રહે, સદૈવ આવા કાર્ય કરતા રહે, અન્ય સમાજની દીકરીઓને પણ એ પરણાવે એવી અમારી આ ખૂબ ખૂબ શુભકામના છે. અસ્તુ.